જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજની સ્ટોરી કંઈક આવી છે. મિત્રો, મુંબઈના એક એરિયામાં એક માણસ રિક્ષા ચલાવતો હતો. તેની રિક્ષા ભાડે લીધેલી હતી, એટલે તેને પોતાની કમાણીમાંથી થોડોક ભાગ રિક્ષા માલિકને પણ આપવો પડતો હતો. એટલે કે બાકી વધેલા રૂપિયાથી તે પોતાના ઘરનો ખર્ચો ચલાવતો હતો. એક દિવસ સાંજે જ્યારે તેને ઘરે જવાનો સમય થયો ત્યારે તેની પત્નીનો ફોન આવ્યો અને તેણે કહ્યું કે તમે જ્યારે ઘરે આવો ત્યારે થોડીક શાકભાજી લેતા આવજો. એટલે તે રિક્ષાવાળો માર્કેટમાંથી થોડીક શાકભાજી ખરીદી લે છે અને જેવો જ શાકભાજીનો થેલો રિક્ષામાં પાછળ રાખવા જાય છે તો જુએ છે કે ત્યાં એક નાનકડું બેગ પડેલું છે. તેણે જેવું જ તે બેગ ખોલીને જોયું તો તેમાં સોના ચાંદીના ઘરેણાં હતા અને તેની કિંમત લાખોમાં હશે. આ જોઈને તે રિક્ષાવાળો ખૂબ જ પરેશાન થઈ જાય છે, હેરાન રહી જાય છે અને તે વિચારવા લાગે છે કે આજે આખા દિવસમાં એવી કઈ કઈ સવારી આવી હતી જેનું આ બેગ રહી ગયું છે. કેમ કે તે ખૂબ જ ઈમાનદાર વ્યક્તિ હતો, એટલે તે ખૂબ જ ઊંડા વિચારમાં પડી ગયો. શું થાય છે આગળ? શું તે રિક્ષાવાળો તે ઘરેણાંથી ભરેલું બેગ પાછું આપી શકે છે કે પછી તે બેગ પોતાની સાથે લઈને પોતાના ઘરે જતો રહે છે? આખી વાત જાણવા માટે વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. આ વાત છે કચ્છના એક ગામડામાં રહેવાવાળા ગણપતની. ગણપત જે થોડું ઘણું ભણેલો હતો અને તે નાના મોટા કામ કરતો હતો. તે દરમિયાન તેને એક છોકરી સાથે પ્રેમ થઈ જાય છે અને તે છોકરી તેની જાતિની નહોતી. કચ્છના જે ગામડામાં તે રહેતો હતો ત્યાં આવી રીતે કોઈ લગ્ન નહોતું કરી શકતું અને ગણપત તે છોકરીને ખૂબ જ પ્રેમ કરતો હતો, એટલે તે વિચારે છે કે હું તેને મારી સાથે લઈને ભાગી જાઉં, અમે ક્યાંક દૂર જઈને આરામથી પોતાની જિંદગી વિતાવીશું. તે બંને એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા, એટલે તે બંને જણા કચ્છથી ભાગીને મુંબઈ પહોંચી જાય છે.
અને લગ્ન કરી લે છે. મુંબઈ પહોંચીને તે એક ચોકમાં એક રૂમ ભાડે લઈ લે છે અને ત્યાં પોતાની પત્ની સાથે રહેવા લાગે છે. તે બંને એકબીજાને સાચો પ્રેમ કરતા હતા. થોડા દિવસો સુધી આવી રીતે જ સમય વીતતો રહ્યો, પરંતુ થોડા દિવસો પછી તેને અહેસાસ થાય છે કે જો મુંબઈ જેવા મહાનગરમાં જીવતા રહેવું હશે તો કંઈક ને કંઈક કામ તો કરવું જ પડશે. ગણપત એક ખૂબ જ ઈમાનદાર છોકરો હતો અને ખૂબ જ મહેનતી પણ હતો, એટલે તે વિચારે છે કે કેમ નહીં હું એક રિક્ષા લઈ લઉં અને રિક્ષા ચલાવીને તેનાથી મારા પરિવારનું ભરણ પોષણ કરીશ અને આવી જ રીતે હસી ખુશીથી જિંદગી પસાર થશે. ત્યાર પછી ગણપત ત્યાં એક નાનું મોટું કામ કરીને મહેનત મજૂરી કરે છે. તે બે જણા જ હતા અને ખર્ચો પણ ખૂબ જ ઓછો હતો, એટલે થોડા દિવસો મહેનત કર્યા પછી તેની પાસે થોડાક રૂપિયા ભેગા થઈ જાય છે. તે રૂપિયાથી તે હપ્તા પર એક રિક્ષા કઢાવ કઢાવડી લે છે. ત્યારબાદ તે આખો દિવસ રિક્ષા ચલાવીને મહેનત કરે છે અને એવી જ રીતે પોતાના પરિવારનું ભરણ પોષણ કરે છે. ધીરે ધીરે સમય વ્યતીત થવા લાગ્યો અને સમયની સાથે તેના ઘરે એક દીકરી પણ આવી ગઈ હતી. હવે ઘરમાં ત્રણ સદસ્ય થઈ ગયા હતા અને ખર્ચો પણ પહેલાં કરતાં વધી ગયો હતો. પછી એક દિવસ જ્યારે તેની દીકરી છ મહિનાની થઈ તો તે એક બીમાર થઈ જાય છે અને તે બીમારીના કારણે ગણપત ઉપર ખૂબ જ મુસીબતનું પહાડ તૂટી પડે છે. એટલા માટે રૂપિયાની જરૂર પૂરી કરવા ગણપત તે રિક્ષા વેચી નાખે છે, કેમ કે તેની પાસે વેચવા માટે બીજું કંઈ જ હતું નહીં જેને વેચીને તે બીમારીનો ઈલાજ કરાવી શકે છે. એટલે તે રિક્ષા વેચી નાખે છે, જે તેની આવકનું સાધન હતું, અને ત્યારબાદ તે રૂપિયાથી તેની પોતાની દીકરીનો ઈલાજ કરાવડાવે છે. ઈલાજ પછી દીકરી સ્વસ્થ થઈને ઘરે આવી જાય છે. આવી રીતે જ થોડા દિવસો ફરી વીતી જાય છે. ત્યારબાદ ગણપતને ફરી ચિંતા થવા લાગી કે હવે પરિવારનું ભરણ પોષણ કઈ રીતે કરવું? હું જેને લઈને આવ્યો છું અને મારી દીકરી જે મારા ઘરમાં જન્મ લીધો છે તે બંનેને હું દુઃખી થવા નહીં દઈ શકું. તે બંનેનું સારી રીતે ધ્યાન રાખવું એ મારી જવાબદારી છે અને એના માટે થઈને મારે કંઈક ને કંઈક તો કામ કરવું જ પડશે.
તે આ વિચારમાં જ ખોવાયેલો હતો ત્યારે તેના સાથી રિક્ષાવાળા, જે તેની સાથે રિક્ષા ચલાવતા હતા, તે તેને જણાવે છે એક રિક્ષા માલિક વિશે જેમની પાસે ઘણી બધી રિક્ષા છે અને તેઓ પોતાની રિક્ષાને ચલાવવા માટે ભાડે આપે છે, એટલે કે રિક્ષાને બાર કલાક માટે ભાડે આપતા હતા અને બદલામાં તેના તેમના પાસેથી થોડાક રૂપિયા લેતા હતા. આ વાત સાંભળીને ગણપત ખૂબ જ ખુશ થઈ જાય છે અને તે પોતાના દોસ્તોની સાથે તે વ્યક્તિ પાસે જાય છે અને તેમને બધી વાત જણાવે છે અને વાતો વાતોમાં જ એ નક્કી થઈ જાય છે કે તે બાર કલાક માટે રિક્ષા ભાડે ચલાવશે, જેનું ભાડું તેને રોજના પાંચસો રૂપિયા પેટે ચૂકવવું પડશે અને પાંચસો રૂપિયા પછી જે પણ કમાણી હોય એ બધી તે રાખી શકે છે. ત્યાર પછી ગણપત તે રિક્ષા ચલાવવામાં ચલાવવા લાગે છે. ધીરે ધીરે આમ જ સમય પસાર થતો રહ્યો. તેમણે પોતાના જીવન નિર્વાહ માટે જેટલા રૂપિયા જોઈતા હતા એટલા રૂપિયા તે રિક્ષાથી આવી જતા હતા. તે પોતાના પરિવાર સાથે હસી ખુશી તે ઘરમાં રહેતો હતો, જે ઘર ભાડાનું હતું. અને આમ કરતાં કરતાં જ તેની દીકરી મોટી થઈ જાય છે. તેનું સ્કૂલમાં એડમિશન કરાવવું પડે છે. ગણપત પોતાની દીકરીનું એક સરકારી શાળામાં એડમિશન કરાવડાવે છે. દીકરી ભણવા લાગી હતી એટલે હવે તેમના ખર્ચા પહેલાં કરતાં થોડાક વધી ગયા હતા. એટલે ગણપત હજી વધારે મહેનત કરવા લાગે છે. બાર કલાકના બદલે તે સોળ કલાક રિક્ષા ચલાવવા લાગે છે. એક દિવસ સાંજે ફેરા કર્યા પછી ગણપત ઘરે જવા માટે તૈયાર હતો ત્યારે તેની પત્નીનો ફોન આવે છે અને કહે છે કે આવતી વખતે બજારમાંથી થોડીક શાકભાજી લેતા આવજો, ઘરમાં શાકભાજી જરાય નથી. એટલે ગણપત શાક માર્કેટમાં જાય છે અને થોડું ઘણું શાકભાજી ખરીદે છે. અને જેવો જ તે શાકભાજીની થેલી રિક્ષા પાછળ રાખવા જાય છે તો ત્યાં તેને એક નાનકડું લાલ બેગ પડેલું દેખાય છે. તે બેગ જોઈને તે એકદમ હેરાન રહી જાય છે. પછી તે બેગ ઉપાડે છે અને ખોલીને ચેક કરે છે તો તેની અંદર ઘણા બધા સોના ચાંદીના દાગીના હતા. જોઈને એવું લાગી રહ્યું હતું કે આ દાગીનાની કિંમત લગભગ દસ લાખ રૂપિયાની આસપાસ હશે. આટલા દાગીના જોઈને ગણપત ખૂબ જ હેરાન થઈ જાય છે, કેમ કે સાંજ પડી ગઈ હતી.
અને હવે તેને ઘરે પણ જવાનું હતું અને તે બેગ તેની રિક્ષામાં રહી ગયું હતું. તે વિચારમાં પડી ગયો અને વિચારી રહ્યો હતો કે આ બેગ કોનું હશે, કેમ કે આખા દિવસમાં તેણે ઘણી સવારી અહીંથી ત્યાં પહોંચાડી હતી અને તેમાંથી કોઈ એક સવારીનું આ બેગ તેની રિક્ષામાં રહી ગયું હતું. જેનું આ બેગ હતું તે એક કરોડપતિ મહિલા હતી. તેનું નામ હતું અવંતિકા. અવંતિકાના પતિ ખૂબ જ મોટા બિઝનેસમેન હતા અને તેમની પાસે રૂપિયાની કોઈ કમી ન હતી. આજના દિવસે સવારમાં અવંતિકા પોતાના ડ્રાઈવર સાથે માર્કેટ ગઈ હતી. તેને માર્કેટમાંથી થોડાક દાગીના ખરીદવા હતા, કેમ કે તેને પોતાની બહેનની દીકરીના લગ્નમાં જવાનું હતું. બજારમાંથી દાગીનાની ખરીદી કરીને જેવી જ તે બહાર આવીને પોતાની ગાડીમાં બેસે છે અને ડ્રાઈવરને કહે છે કે ગાડી ચલાવો, પરંતુ ડ્રાઈવર ગાડી ચાલુ કરે છે તો ગાડી ચાલુ થતી નથી. ઘણી વખત ટ્રાય કર્યા પછી પણ ગાડી ચાલુ ન થઈ એટલે અવંતિકા મેડમ હેરાન થઈ જાય છે. કેમ કે તેમને સાંજે જ લગ્નમાં જવા માટે નીકળવાનું હતું. તેમણે ખરીદી તો કરી લીધી હતી, પરંતુ તેમને ઘરે જઈને તૈયાર પણ થવાનું હતું. એટલે અવંતિકા મેડમ ડ્રાઈવરને કહે છે કે તમે ગાડી સરખી કરાવડાવીને ઘરે પહોંચી જજો, હું એમ કરું છું કે રિક્ષાથી ઘરે જતી રહું એટલે મારે મોડું ન થાય. ત્યાર પછી અવંતિકા મેડમ આ ગણપતની રિક્ષામાં બેસી જાય છે અને રિક્ષામાં સાઈડમાં જ્યાં જગ્યા હતી ત્યાં ઘરેણાની બેગ મૂકી દે છે. ત્યાર પછી તે ફોન પર વાત કરવા લાગે છે અને જેવું જ તેમનું ઘર આવે છે તો તે બેગ લીધા વગર જ ફોન પર વાત કરતાં કરતાં રિક્ષામાંથી ઉતરી જાય છે અને રિક્ષાવાળાને પૈસા આપીને સીધા ઘરમાં જતા રહે છે. ધીરે ધીરે સમય વીતે છે અને લગ્નમાં જવા માટે તે તૈયાર થઈ જાય છે. ત્યાર પછી લગ્નમાં જવા માટે જેવા જ તે ઘરેણાં શોધવા લાગે છે તો હેરાન રહી જાય છે, કેમ કે દાગીના તેમને ક્યાંય મળી મળી નહોતા રહ્યા. ત્યાર પછી તે વિચારવા લાગે છે કે આ બધા દાગીના ક્યાં રહી ગયા? પહેલાં તો તેઓ વિચારે છે કે બની શકે દાગીના કદાચ એ દુકાન પર જ રહી ગયા હોય જ્યાંથી મેં તે લીધા હતા. એટલી વારમાં તેમનો ડ્રાઈવર ગાડી ઠીક કરાવીને આવી જાય છે.
એટલે અવંતિકા મેડમ ગાડીમાં બેસીને ડ્રાઈવર સાથે સીધા તે દુકાન પર પહોંચી જાય છે જ્યાંથી તેમણે દાગીનાની ખરીદી કરી હતી. ત્યાં પછી તે તપાસ કરે છે અને સીસીટીવી ફૂટેજ પણ ચેક કરે છે, જેમાં જુએ છે કે ત્યાંથી નીકળ્યા ત્યારે તે દાગીનાનું બેગ તેમના હાથમાં જ હતું. એટલે પછી તેઓ વિચારે છે કે કદાચ હું જે રિક્ષામાં બેઠી તેમાં જ બેગ રહી ગયું હશે. એટલે ત્યાર પછી ત્યાં જેટલા પણ રિક્ષાવાળા હતા તે બધાને પૂછે છે, પણ તે રિક્ષાવાળા વિશે તેમને કંઈ જ ખબર નથી પડતી. એટલે અવંતિકા મેડમ થોડાક ચિંતામાં આવી જાય છે અને પછી તેઓ પોલીસ સ્ટેશન પહોંચી જાય છે ત્યાં ફરિયાદ લખાવવા માટે, કેમ કે તે વિચારી રહ્યા હતા કે બની શકે કોઈને તે બેગ મળ્યું હોય તો તે અહીં નજીકના પોલીસ સ્ટેશનમાં તે દેવા માટે આવ્યો હશે. ત્યાર પછી તેઓ પોલીસ સ્ટેશનમાં રિપોર્ટ લખાવે છે, પરંતુ ત્યાં તેમને એવી કંઈ ખબર નથી પડતી કે તેમનું બેગ કોઈને મળ્યું હોય. એટલે તેઓ થાકીને ઉદાસ થઈને પોતાના ઘરે પાછા આવી જાય છે અને ખૂબ જ સોચ વિચારીને પડી જાય છે અને વિચારે છે કે જો તે દાગીના પાછા ન મળ્યા તો હું મારી બહેનના ઘરે શું લઈને જઈશ. વાત એમ હતી કે લગ્નમાં આપવા માટે થઈને તેમણે તે દાગીના ખરીદ્યા હતા. રૂપિયાની તો તેમને કોઈ ચિંતા ન હતી, પરંતુ તે દાગીના ખરીદવામાં તેમને ટાઈમ ઘણો ગયો હતો અને હવે તેમની પાસે એટલો ટાઈમ હતો નહીં કે તે ફરીવાર દાગીનાની ખરીદી કરવા જઈ શકે. એટલે તેઓ ખૂબ જ પરેશાન થઈ જાય છે. ત્યારે અચાનક જ તેમના ઘરની ડોરબેલ વાગે છે. જેવો જ અવંતિકા મેડમ દરવાજો ખોલે છે તો સામેથી બીજું કોઈ નહીં પરંતુ ગણપત જ ઊભો હતો. દરવાજો ખોલતા જ ગણપત તેમને પૂછે છે કે મેડમ, શું તમારું કોઈ બેગ રિક્ષામાં રહી ગયું હતું? એટલે અવંતિકા મેડમ કહે છે, હા ભાઈ, મારું જ બેગ તારી રિક્ષામાં રહી ગયું હતું. એટલે ગણપત પૂછે છે કે મેડમ, કયા રંગનું હતું તમારું બેગ? એટલે અવંતિકા મેડમ કહે છે કે લાલ કલરનું બેગ હતું અને તેની અંદર સોના ચાંદીના ઘણા બધા દાગીના હતા, જેની કિંમત લગભગ દસ લાખ રૂપિયા હતી. આ વાત સાંભળ્યા પછી ગણપતને વિશ્વાસ થઈ જાય છે કે આ બેગ આ મેડમનું જ છે. એટલે તે પોતાની રિક્ષા પાસે જાય છે અને રિક્ષામાંથી તે બેગ લઈ આવી અને મેડમને આપી દે છે. અવંતિકા મેડમ આ બેગ અને રિક્ષાવાળાને જોઈને ખૂબ જ આશ્ચર્યમાં પડી જાય છે. તેઓ વિચારે છે કે આટલો મામૂલી રિક્ષાવાળો આટલા દાગીનાથી ભરેલી બેગ જોઈને પણ મને પાછી આપવા કેમ આવ્યો છે? કેમકે આજના સમયમાં આવા પ્રમાણિક વ્યક્તિ મળવા ખૂબ જ મુશ્કેલ છે. અને એટલા માટે જ અવંતિકા મેડમ આ વાત વિચારવા માટે મજબૂર થઈ જાય છે. ત્યાર પછી તેઓ ગણપતને ઘરની અંદર બોલાવે છે અને તેનો ખૂબ જ આભાર માને છે. કહે છે કે આ બેગમાં મારા માટે ખૂબ જ જરૂરી હતું. ત્યાર પછી ગણપત માટે ચા પાણી મગાવે છે. ચા પીતા પીતા હવે મેડમ તેને પૂછે છે કે ભાઈ, એ જણાવ, હું તો તારી રિક્ષામાં આ બેગ ભૂલી ગઈ હતી. તું ઈચ્છત તો આ બેગ લઈને જઈ શકતો હતો. આનાથી તારી જિંદગી બદલાઈ જાત. તો પછી તે એવું કેમ ન કર્યું? એટલે ગણપત કહે છે કે મેડમ, અમે ગરીબ જરૂર છીએ પરંતુ અમે ઈમાનદાર છીએ. ભગવાન જે અમને આપવા ઈચ્છે છે અમે તેના અમે તેના આશરે જ રહીએ છીએ. જો અમે પેસેન્જર સાથે આવું કરીશું તો આ દુનિયામાંથી ઈમાનદારી ખતમ થઈ જશે. તેની આ વાત સાંભળ્યા પછી અવંતિકા મેડમ તેના તરફ એક અલગ નજરથી જોવા લાગે છે. કેમ કે તેમણે આજ સુધી આટલો ઈમાનદાર વ્યક્તિ જોયો ન હતો, જેણે નક્કી કરી લીધું હતું કે પરિસ્થિતિ ગમે તેવી હોય પણ હું મારી ઈમાનદારી નહીં મૂકું. ત્યાર પછી અવંતિકા મેડમ તેને પૂછે છે કે હું તો આ બેગ તારા રિક્ષામાં ચાર કલાક પહેલાં મૂકીને આવી ગઈ હતી. તો આ બેગ અહીં લઈ આવવામાં તને આટલી વાર કેમ લાગી ગઈ? પછી ગણપત તેમને બધી વાત વિસ્તારી જણાવે છે. કહે છે કે મેડમ, જ્યારે મેં મારું કામ પૂરું કરી લીધું ત્યાર પછી મારી પત્નીનો ફોન આવ્યો હતો. તેમણે મને શાકભાજી લઈ આવવા માટે કહ્યું હતું. મેં જેવું જ બજારમાંથી શાકભાજી લઈ લીધું અને તે રાખવા માટે રિક્ષામાં પાછળ ગયો ત્યારે મને તમારું બેગ દેખાણું. ત્યાર પછી હું ઊંડા વિચારમાં પડી ગયો કે આખરે આ બેગ કોનું હતું?
ત્યાર પછી મારા બધા જ કસ્ટમર જેના મને એડ્રેસ ખબર હતા તેમના ઘરે જઈને તેમના બેગ વિશે પૂછ્યું. તેમાંથી ઘણા લોકોએ તો બેગ વિશે સાંભળ્યા પછી એમ જ કહી દીધું કે હા ભાઈ, મારું બેગ છે. પરંતુ હું એ ખાતરી કરતો હતો કે બેગ કયા રંગનું હતું અને તે બેગની અંદર શું શું હતું. અમુક લોકો જે લાલચી હતા તે ખોટું બોલીને આ બેગ હડપવાની કોશિશ કરી રહ્યા હતા. પરંતુ એ બે વાતો જે મેં તમને પૂછી હતી આ બેગ વિશે, તો વાતો પરથી જ હું તે ખાતરી કરી લેતો હતો કે આ બેગ તેમનું છે કે નહીં. પરંતુ જેવો જ અહીં આવ્યો અને તમને આ બંને વાત પૂછી તો તમે એકદમ સાચો જવાબ આપ્યો, એટલે મને ખાતરી થઈ ગઈ ખાતરી થઈ ગઈ કે આ બેગ તમારું જ છે. આ આખી વાત સાંભળ્યા પછી અવંતિકા મેડમ રિક્ષાવાળાને ખૂબ માન સન્માન સાથે જોવા લાગે છે અને ગણપતને કહે છે કે હું તારા માટે કંઈક કરવા માગું છું. તું તારો નંબર અને નામ મને લખી આપી જા. ત્યાર પછી ગણપત પોતાનું નામ અને નંબર લખી આપી જાય છે. પરંતુ મેડમને કહે છે કે મેડમ, અમારા માટે કંઈ પણ કરવાની જરૂર નથી. અમે જેમ પણ છીએ ઠીક છીએ. ભગવાન અમને એટલું તો આપી જ દેશે કે જેનાથી અમારો ગુજારો સરળતાથી થઈ જાય. આવું કહીને ગણપત ત્યાંથી જતો રહે છે. અહીં અવંતિકા મેડમને પોતાની બહેનની દીકરીના લગ્નમાં જવા માટે મોડું થઈ રહ્યું હતું, એટલે તેઓ જલ્દી જલ્દી તૈયાર થઈને તે દાગીનાની બેગ લઈને ગાડીમાં બેસીને પોતાના ડ્રાઈવર સાથે બહેનની દીકરીના લગ્નમાં જતા રહે છે. ત્યાં પહોંચ્યા પછી લગ્ન વિધિ પૂરી થયા બાદ તેઓ પાછા આવી જાય છે. પરંતુ આખા લગ્નની વિધિ દરમિયાન અને જ્યારથી તેઓ રિક્ષાવાળાને મળ્યા હતા ત્યારથી તે રિક્ષાવાળાનો ચહેરો તેમની આંખોની સામે ફરી રહ્યો હતો. તેઓ ગણપત વિશે વિચારી વિચારીને ખૂબ જ હેરાન હતા અને વિચારવા પર મજબૂર થઈ ગયા હતા કે આટલો ઈમાનદાર કઈ રીતે હોઈ શકે એક રિક્ષાવાળો. ત્યારબાદ બીજા દિવસે અવંતિકા મેડમ તૈયાર થઈને પોતાના ડ્રાઈવર સાથે તે પોલીસ સ્ટેશનમાં જાય છે, જ્યાં તેમણે રિપોર્ટ લખાવ્યો હતો. ત્યાં જઈને તેઓ આ રિક્ષાવાળા વિશે જણાવે છે અને કહે છે કે મારો સામાન તેણે પાછો આપી દીધો છે. ખૂબ જ ઈમાનદાર રિક્ષાવાળો હતો. આ વાત સાંભળીને પોલીસને પણ ખૂબ જ આશ્ચર્ય થાય છે કે દસ લાખ રૂપિયાના દાગીના એક રિક્ષાવાળાએ પાછા આપી દીધા. ત્યાર પછી તે પોલીસવાળા પણ ગણપતનું એડ્રેસ not કરી લે છે અને તેનું સન્માન કરવા વિશે વિચારે છે. અવંતિકા મેડમ પોલીસ સ્ટેશનમાંથી નીકળ્યા પછી ઘણી બધી મીઠાઈઓ, કપડાં અને ખાવા પીવાનો સામાન લઈને ગણપતને આપેલા એડ્રેસ પર પહોંચી જાય છે. ગણપત જ્યાં રહેતો હતો તે ચોકમાં જ્યારે આ મોટી ગાડી આવે છે તો તે ચોકમાં રહેવાવાળા બધા હેરાન રહી જાય છે, કેમ કે તે ખૂબ જ મોંઘી ગાડી હતી અને આવી કાર આજ સુધી ક્યારેય તેમને ચોકમાં આવી ન હતી. ત્યારબાદ અવંતિકા મેડમ ગાડીમાંથી ઉતરે છે અને સીધા જ ગણપતના ઘરે પહોંચી જાય છે. ત્યાં પહોંચ્યા પછી તેઓ જુએ છે કે ગણપતની પત્ની ઘરમાં કંઈક કામ કરી રહી હતી. જેવી જ તે અવંતિકા મેડમને જુએ છે તો હેરાન રહી જાય છે. તે વિચારવા પર મજબૂર થઈ જાય છે કે આખરે આ મેડમ કોણ છે અને અહીં શું કામે આવ્યા હશે. પરંતુ અવંતિકા મેડમ પહેલાં જ ગણપતને ફોન કરી દીધો હતો અને કહી દીધું હતું કે આવતી વખતે તારી દીકરીને પણ સ્કૂલેથી પાછી લેતો આવજે. એટલે એટલી જ વારમાં ગણપત પણ પોતાની દીકરીને લઈને ત્યાં પહોંચી જાય છે. ત્યાં આવીને તે અવંતિકા મેડમ અને પોતાની પત્નીનો એકબીજા સાથે પરિચય કરાવે છે અને એકબીજા વિશે જણાવે છે. કહે છે કે આ મેડમનું બેગ કાલે મારી રિક્ષામાં રહી ગયું હતું. મેં તને આવીને વાત કરી હતી. આ એ જ મેડમ છે. ત્યાર પછી અવંતિકા મેડમ પોતાના ડ્રાઈવરને મોકલીને ગાડીમાંથી બધો જ સામાન અહીં મંગાવી લે છે. અવંતિકા મેડમ પહેલાં જ ગણપતને પૂછી લીધું હતું કે તારા ઘરમાં કોણ કોણ છે અને એ હિસાબે જ તેઓ સામાન લઈને આવ્યા હતા. ગણપતની દીકરી માટે ઘણા બધા કપડાં લઈને આવ્યા હતા. તેની પત્ની માટે ઘણી સાડીઓ લઈ આવ્યા હતા અને સાથે ઘણો બધો ખાવા પીવાનો સામાન લઈ આવ્યા હતા.
પછી જેવો જ તે આ બધો સામાન ગણપતને દેવા લાગે છે તો ગણપત પહેલાં તો ના પાડે છે, કહે છે કે મેડમ, આની કોઈ જરૂર નથી. જો તમારો સામાન મારી રિક્ષામાં રહી ગયો હતો તો તેને પરત કરવો મારી ફરજ હતી. આ વાત સાંભળ્યા પછી અવંતિકા મેડમ તેને કહે છે કે ના ના, એવું નહીં થાય, આ બધી વસ્તુઓ તારે લેવી જ પડશે. કેમ કે જે સામાન તે પાછો આપ્યો હતો તે સામાનથી તારી આ રિક્ષા જેવી બીજી ત્રણ ચાર રિક્ષા આવી જાત. એટલે તે જે ઈમાનદારી દેખાડી છે આને તારી ઈમાનદારીનું ઇનામ સમજ અને પોતાની પાસે રાખી લે. ત્યાર પછી અવંતિકા મેડમ તે બધું સામાન તેને આપી દે છે અને ત્યાં જ બેસીને બધા સાથે વાતોચીતો કરવા લાગે છે અને વાતો વાતોમાં ગણપતની આખી કહાની સાંભળે છે. તો અવંતિકા મેડમ પણ થોડા ભાવુક થઈ જાય છે. જેમ જેમ ગણપતે તેમને પોતાના વિશે જણાવ્યું કે આ રિક્ષા હું ભાડા પર ચલાવું છું અને તેનાથી જ મારા પરિવારનું ગુજરાન ચલાવું છું અને તેની દીકરી એક સામાન્ય સરકારી સ્કૂલમાં ભણે છે. આ બધું સાંભળ્યા પછી અવંતિકા મેડમ તેના માટે હજી વધારે કંઈક કરવા માગતા હતા અને ગણપતને કહે છે કે આજથી તારી દીકરી મારી દીકરી છે. તેના ઉછેરની બધી જ જવાબદારી હવે મારી છે. હું તેની બધી જ જવાબદારીથી મારા પર લઉં છું. આ વાત સાંભળીને ગણપત પહેલાં તો તેમને ના પાડે છે. ગણપતની પત્ની પણ ના પાડે છે, પરંતુ અવંતિકા મેડમ જીદ કરી છે અને કહે છે કે હું તારી દીકરીને એક સારી સ્કૂલમાં ભણાવવા માગું છું. તેઓ ખૂબ જ આગ્રહ કરે છે એટલે ગણપત ના નથી કહી શકતો. પછી અવંતિકા મેડમ તેને એક ઓફિસનું એડ્રેસ આપે છે અને કહે છે કે કાલે તું આ ઓફિસે પહોંચી જજે અને મને મળજે. બીજા દિવસે સવારે ગણપત રિક્ષા લઈને તે ઓફિસે પહોંચી જાય છે. ત્યાં ગયા પછી અવંતિકા મેડમ ત્યાં મળે છે અને અવંતિકા મેડમ પોતાના મેનેજરને કહે છે કે તમે એવું કરો કે ગણપતને એક રિક્ષા કઢાવીને તેને આપી દો, તેનું બધું જ પેમેન્ટ કંપનીના એકાઉન્ટમાંથી કરી નાખજો. આ વાત સાંભળીને ગણપત તેમને ના પાડે છે.
પરંતુ અવંતિકા મેડમ તેને જોર દઈને તેના માટે એક નવી રિક્ષા કઢાવડાવે કઢાવડાવે છે. હવે ગણપત પોતાની રિક્ષા ચલાવવા લાગ્યો હતો. હવે ના તો તેને કોઈને ભાડું દેવું પડતું હતું કે ના હપ્તા ચૂકવવા પડતા હતા. ધીરે ધીરે સમય પસાર થવા લાગે છે અને તે પોલીસવાળા હતા તે પણ આ રિક્ષાવાળાને શોધીને તેનું સારી રીતે માન સન્માન કરે છે અને તેને ઇનામ પણ આપવામાં આવે છે. જ્યારે જ્યારે પોલીસવાળાઓએ ગણપતનું માન સન્માન કર્યું તો ત્યારે મીડિયાવાળાને પણ બોલાવવામાં આવ્યા હતા. એટલે આ વાત આખા શહેરમાં ફેલાઈ જાય છે અને આ રિક્ષાવાળાનું ઉદાહરણ આપવામાં આવે છે કે ઈમાનદારી માટે, કેમ કે તેણે દસ લાખનો સામાન સામાન એમ જ પાછો આપી દીધો હતો. તેની જગ્યાએ કદાચ કોઈ બીજું વ્યક્તિ હોત તો આવું ન કરી શકત. તો મિત્રો, આ હતી વાર્તા એક ઈમાનદાર રિક્ષાવાળાની, જેણે પોતાની ઈમાનદારીને ખરાબ થવા દીધી નહીં, ભલે સામાન ગમે તેટલો મોંઘો હોય, ગમે તેટલા રૂપિયા હોય. તો આ રિક્ષાવાળા વિશે તમે શું કહેવા માંગો છો અને અવંતિકા મેડમ વિશે તમે શું કહેશો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો આજની વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ હર.